વડોદરા જિલ્લાના ડભોઇ પલાસવાડા નજીક આવેલી સરિતા એસ્ટેટ ખાતે આવેલ ગોડાઉન પર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. મળેલી ખાતરી ભરેલી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનોએ કાર્યવાહી કરી હતી. દરોડા દરમિયાન એક અશોક લેલેન્ડ ટેમ્પોમાં વિદેશી દારૂ ભરેલી એક હજાર ચારસો સાત બોટલ મળી આવી હતી, જેની કિંમત આશરે રૂપિયા સત્તર લાખ આઠસો થઈ છે. પોલીસે દારૂ ઉપરાંત એક ટેમ્પો, એક બાઇક અને ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલામાં ગોડાઉન માલિક, ટેમ્પો અને બાઇક માલિક તેમજ અન્ય ત્રણ લોકો સહિત કુલ સાત ઇસમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસએમસી જવાનોને જોતા આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ગોડાઉનમાં સફેદ કોથળીઓમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાની માહિતી પણ સામે આવી છે. એસએમસી દ્વારા કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને આરોપીઓની શોધખોળ માટે કાર્યવાહી તેજ બનાવવામાં આવી.